જ્યાં ગુજરાતના કચ્છમાં રોડ ટુ હેવન હાલ બાઇક રાઇડર માટે આકર્ષણ કેન્દ્ર બન્યો છે, ત્યાં અંકલેશ્વર અને હાંસોટને જોડતા દાંડી હેરિટેજ માર્ગ તેના રોડ ટુ ઓક્સિજનને લઈને આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સ્ટેટ હાઈવે અને દાંડી હેરિટેજ માર્ગ નેશનલ હાઈવે નંબર બસો અઠ્યાવીસ પર રોડની બંને તરફ પ્રતિ એક કિલોમીટરના અંતરે સો જેટલા વૃક્ષ અંદાજિત જોવા મળી રહ્યા છે. આ વચ્ચે ખાસ વાત એ છે કે આ રોડ ઉપર જ્યાં સેરા ગામ નજીક ખાટી આંબલીનું સો વર્ષ કરતાં વધુ ઉંમરનું ઝાડ છે, ત્યાં તાજેતરમાં વન વિભાગે ગ્રીન કવર ઊભું કરવા રોડમાં ઝાડ રહિત વિસ્તારમાં અંદાજે પાંચ વર્ષની ઉંમરના એક હજારથી વધુ વૃક્ષો વાવેતર કરવામાં આવ્યા છે. વન વિભાગના જણાવ્યા અનુસાર રોડ બંને તરફ વૃક્ષ વાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે વાહનમાંથી નીકળતા ધુમાડાને લઈ જે કાર્બન મોનોક્સાઇડ નીકળે છે તેને ઘટાડવા માટે અને તેને શોષી લે તેવા વૃક્ષોના વાવેતર સાથે ઓક્સિજનનું પ્રમાણ વધે એ જ ઉદ્દેશ્ય સાથે રોડ ગ્રીન કવર કરવાની શરૂઆત કરી છે. આજે વર્ષો જૂના આ ગ્રીન કવરને લઈ ઉનાળાના ધોમધખતા તાપમાં પણ રોડ ઉપર ગરમીનું પ્રમાણ બેથી ત્રણ ડિગ્રી ઘટી જાય છે. ચોમાસા દરમિયાન અહીં માર્ગ ઉપર પસાર થતી વેળા એક તરફ ખેતરોની હરિયાળી રોડની બંને તરફ મન મોહી લે છે, ત્યાં રોડના બંને તરફના ઝાડ એકદમ લીલાછમ થઈ જતા રોડ ગ્રીન ટનલમાંથી પસાર થતા હોય તેવો અનુભવ કરાવે છે. એક તબક્કે સિંગલ લાઇન રોડ હાલ વિકાસ થઈને ફોર લેન પહોળો થયો છે, જેમાં અંદાજે બસોથી વધુ વૃક્ષ એવા આવેલા છે કે જે રોડને અડીને છે, તો કેટલાક સ્થળે તો રોડ ઉપર એક ફૂટ જેટલા વૃક્ષના થરનું આવરણ છે. ત્યાં રેડ સિગ્નલ, ગોળાકાર ટ્રાફિક નિયમ અનુસાર સિમ્બોલ લગાવ્યા છે, પણ કેટલીકવાર ઓવરસ્પીડ જતા વાહનો ઝાડમાં ભટકાઈ પણ રહ્યા છે. ત્રણ મહિના પહેલા જ આવા ઝાડ સાથે કાર ભટકાવાના ત્રણ અકસ્માતમાં પાંચથી વધુ લોકોએ જીવ પણ ગુમાવ્યો હતો.
નમસ્કાર, હું વન વિભાગમાંથી અંકલેશ્વરથી હાંસોટ રોડ, જેનું અંતર અંદાજે એકવીસ કિલોમીટર જેટલું છે. તો આ રોડ ઉપર જે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે નંબર બસો અઠ્યાવીસ, આ રોડ ઉપર પ્રોટેક્ટેડ ફોરેસ્ટ રોડ જાહેર થયેલ છે. તેથી ઘણા વર્ષો પહેલાં, જૂના વર્ષોમાં વન વિભાગ દ્વારા વાવેતર થયેલા ઝાડો છે અને તે હાલ ઘણા મોટા વૃક્ષો પણ છે. તેની અંદાજિત ઉંમર સો વર્ષ જેટલી પણ અમુક વૃક્ષોની છે. અને હાલમાં નવું વનપથ મોડલ અમલમાં આવેલું છે. તો તેના હેઠળ મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર આ રોડ દાંડી માર્ગ હોય અને ઐતિહાસિક માર્ગ હોય, તેથી આ રોડને પસંદ કરી ત્યાં ચાલુ વર્ષે અંદાજે બે હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. અને એ તેમાં એવા વૃક્ષોની પસંદગી કરવામાં આવી છે કે જે લોંગ લાસ્ટિંગ પ્લાન્ટ, કે જે ટકાઉ અને વધુ આયુષ્ય ધરાવતા વૃક્ષો છે, જેવા કે ખાટી આંબલી, વડ, પીપળા વગેરે, કે જેમાં ઔષધિ ગુણો અને પક્ષીઓ માટે પણ એક આશીર્વાદરૂપ સાબિત થાય તેવા વૃક્ષોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે.
અને બે હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. અને તે સિવાય જે જૂના અને પુરાણા જે વૃક્ષો છે તેનાથી હાલમાં ઉનાળાના સમયમાં જે તાપમાનના બેથી ત્રણ ડિગ્રીનો જેટલો ઘટાડો કરે છે તેવા વૃક્ષોનો પણ સમાવેશ છે, કે જે વૃક્ષો અત્યારે હાલ એવું ગ્રીન કવર ઊભું કરેલ છે કે જ્યાં આપણે એ રોડ પસાર થઈએ તો ત્યાં આપણને ઠંડો છાંયડો મળે છે અને બે ઘડી તમને ઊભું રહેવાનું મન થાય તે માટેનો એવો ઠંડો છાંયો આપણને પૂરો પાડે છે. અને જે કાર્બન મોનોક્સાઇડનું જે પ્રમાણ જે વાહનોના ધુમાડાથી જે નીકળે છે તો તેને પણ એક નિયંત્રણ કરવાનું કામ પણ આ વૃક્ષો કરતા હોય છે. અને આ રોડ તમે જુઓ તો એક પર્યાવરણ દ્રષ્ટિએ અને એક ગ્રીન કવર માટે ઊભો થાય એ માટે વન વિભાગ દ્વારા કામ કરેલ છે અને ભવિષ્યમાં પણ કામગીરી વન વિભાગ દ્વારા આ રોડને ગ્રીન કવર કરવા માટે કામગીરી ચાલુ રહેશે.